ये मोबाइल दे दो मैम इसको। ये देखो, ये मोबाइल की वजह से है, ये ना लेटेगा ना कूदेगा ना कुछ करेगा। ये हाल <laughs> ये देखो मोबाइल की वजह से है।
તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ ભાઈ, જ્યાં તમને એક નાનકડો છોકરો દેખાતો છે ને એની પાસે ડૉક્ટરો દેખાતા હશે. હવે મિત્રો, આ છોકરાને એવી બીમારી થઈ ગઈ ને ભાઈ કે હવે તમે પણ તમારા છોકરાઓને ફોન નહીં આપો એ મારી ગેરંટી ભાઈ. હા ભાઈ, હું સ્ટમ્પ પેપર ઉપર લખીને આપી દઉં કે હવે તમે તમારા છોકરાને ફોન નહીં આપો. આપશો તો એક લિમિટથી આપશો. હવે તમને ખબર છે મિત્રો, ઘરમાં બહેનોને કામ બહુ હોય, બરોબર, અને નાના નાના છોકરા હોય એટલે શું કરે, સ્વાભાવિક રીતે ફોન આપી દે એટલે એ છોકરું હેરાન ન કરે. પણ મિત્રો, તમારા કામ માટે તમારા છોકરાની જિંદગી હું કામ તમે ખાડામાં નાખો ભાઈ? એવી જ રીતે આ છોકરાની જુઓ, હવે મોટો થશે એટલે પહેલી તો એની આંખની પ્રોબ્લેમ થશે મિત્રો, કેમ કે આખો દિવસ ફોન જુએ. બીજું કે એને ભણવાનું નહીં હુજે ભાઈ. હવે આ છોકરાને એવું જ થયું. હવે આખો દિવસ આ છોકરાને ફોન આપવામાં આવતો એટલે ગેમો રમતો. બીજું કે આ છોકરો આખો દાડો અલગ અલગ ફિલ્મ જોતો, અલગ અલગ મોબાઈલમાં ગમે કાર્ટૂન ફાટૂન જોતો ભાઈ, બરોબર. હવે જ્યારે એના મા બાપે એને ફોન લઈ લીધો ને તો આ છોકરો જમતોય નથી, ભણવાય નથી જતો, બસ ઊંઘ્યો ને ઊંઘ્યો રહે ને રડ રડ કરે ભાઈ. ત્યારબાદ આ છોકરાના મમ્મી પપ્પા એને ડૉક્ટર પાસે લઈ ગયા. ત્યારે ડૉક્ટરે પણ એને ચેક કર્યું કે એને માનસિક પ્રોબ્લેમ થઈ ગયો શું. જ્યારે એને ફોન આપ્યો ત્યારે ખાવા પણ ખાય, બોલે પણ ને બધું. જ્યારે ડૉક્ટરે એના હાથમાંથી ફોન લઈ લીધો ભાઈ, ત્યારે આ છોકરો પહેલાં જે હરકતો કરતો હતો ને સેમ એ રડવાની એ બધી હરકતો કરવા મળ્યો. એક કલાક સુધી ડૉક્ટરે ફોન ન આપ્યો ભાઈ, છતાં એ છોકરો સુધર્યો નહીં. અને પછી ડૉક્ટરને ખબર પડી ગઈ કે આને થઈ ગઈ માનસિક પ્રોબ્લેમ. અને ત્યારબાદ એની પણ અત્યારે દવા ચાલી રહી છે. એટલે ડૉક્ટરે પોતે એવું કીધું મિત્રો કે હવે તમે પણ સાવધાન થઈ જજો, વધારે પડતો ફોન ન આપવો જોઈએ. ફોન કોના માટે ભાઈ? કે જે અંદરથી કમાણી કરતા હોય ને એ કદાચ ફોન વાપરે તો ચાલે, એ પણ એક લિમિટમાં ભાઈ, બરાબર. બાકી જે કમાતા નથી ભાઈ એ લોકો હું કામ ખોટો ટાઈમ વેસ્ટ કરે ભાઈ પોતાની જિંદગીનો અમૂલ્ય કિમ જે કહેવાય ને આપણે ટાઈમ, એકવાર ટાઈમ જતો રહે પાછો નથી આવતો ભાઈ. તો એવી રીતે વ્યસ્ત ન કરવો જોઈએ. આ તમે લાઈવ વિડીયો પણ જુઓ સાહેબ. હવે આ ડૉક્ટર સાહેબનો વિડીયો પણ બતાવું. આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો.
ये मोबाइल दे दो मैम इसको। ये देखो, ये मोबाइल की वजह से है, ये ना लेटेगा ना कूदेगा ना कुछ करेगा। ये हाल <laughs> ये देखो मोबाइल की वजह से है। क्या हाल हो गया इस बच्चे का मोबाइल से। ये मोबाइल जब चलाएगा ना ये बोलेगा ना ये किसी की देखेगा ना ये सुनेगा। जो स्पीच है वो भी खत्म हो जाएगी। जो स्पीच है ना।